બનાવ છે, આમાં પોક્સો અને IT act હેઠળ અમે ગુનો નોંધવામાં આવેલો છે. સાથે સાથે બીએનએસની કલમ એકસો પંદર મુજબ બી ગુનો નોંધવામાં આવશે કે જે જે વિડીયો બનાવે છે, જે લોકોને આ કૃત્યમાં સંડોવાયેલા હતા અને ત્રીજા જે લોકોને આ કૃત્ય વિશે ખબર હોવા છતાં એ લોકો કંઈ એક્શન નથી લીધું.
ટેકનોલોજીનો જમાનો છે અને આ જમાનાની અંદર સોશિયલ મીડિયાની અંદર પળભરની અંદર વિડીયો એ એક નાના એવા ગામડાની અંદરથી એ સમગ્ર દેશની અંદર વાયરલ થઈ શકે છે. અમદાવાદના ગ્રામ્ય વિસ્તારની અંદર આવેલું ધંધુકા અને એ ધંધુકા તાલુકાનું એ નાનું એવું ગામ પચ્છમ. પચ્છમ ગામની અંદર હોસ્ટેલમાં રહેતા એ સગીર સાથે જે દુષ્કૃત્ય કરવામાં આવ્યું, જેનો વિડીયો એ ગણતરીની મિનિટોમાં જ સોશિયલ મીડિયામાં વાયરલ થયો. વિડીયોની અંદર એ હદ સુધી ક્રૂરતા અને બર્બરતા બતાવવામાં આવી કે આજે જ્યારે હું તમારી સાથે વાત કરી રહ્યો છું ને એ વિડીયોની, ત્યારે હું તમને એ વિડીયો તો ઠીક છે, પરંતુ હું વિડીયોનો એક ફોટો પણ તમને નથી બતાવી શકતો. ધંધુકાના પશ્ચિમ ગામે જે બનેલી એ ઘટના, કે જે ઘટના બન્યા બાદ પાંચ દિવસ થયા છતાંય એ ઘટનાની અંદર ન તો કોઈ કાર્યવાહી કરવામાં આવી, ન તો કોઈ તપાસ કરવામાં આવી. અને જ્યારે આખો એ વિડીયો સોશિયલ મીડિયાના માધ્યમથી તમામ લોકો સુધી પહોંચ્યો, રાજકીય પક્ષના નેતાઓએ વિડીયોને લઈને સોશિયલ મીડિયાના માધ્યમથી ટીકા ટિપ્પણી કરી અને મીડિયાએ આ મામલે માત્ર ને માત્ર એ પોલીસનું ધ્યાન દોર્યું, કેમ કે વિડીયો અને ફોટો એ હદ સુધી એની અંદર બર્બરતા અને ક્રૂરતા દેખાડવામાં આવી છે કે અમે પણ એને સ્ક્રીન પર નથી બતાવી શકતા. જોકે હવે આખી આ ઘટનાને ધ્યાને લઈને ધંધુકા પોલીસે પોક્સો એક્ટ અંતર્ગત એક ગુનો પણ દાખલ કર્યો છે. આ ગુનો દાખલ કરતાની સાથે જ સામાજિક ન્યાય અને અધિકારિતા વિભાગ હસ્તકની શાળાની હોસ્ટેલનો આ બનાવ છે અને આ બનાવ બનતાની સાથે સવાલ એ ઊભો થયો કે આ બનાવ બન્યાને પાંચ પાંચ દિવસ વીત્યા તેમ છતાંય પોલીસ એ કેમ રહી રહીને જાગે છે? પોલીસે રહી રહીને જાગીને કેમ માત્ર એ ધોરણ બારના બે વિદ્યાર્થીઓ અને જે વ્યક્તિએ, જે વિદ્યાર્થીએ આ વિડીયો ઉતાર્યો એની સામે જ ફરિયાદ કરી? કેમ કે જો આ પ્રકારની ઘટના બની છે, આ પ્રકારની ક્રૂરતા એ બાળક સાથે જો કરી હોય તો સ્વાભાવિકપણે હોસ્ટેલના એ તમામ ટ્રસ્ટીઓ અને હોસ્ટેલના એ ગૃહપતિ સહિતના એ તમામ લોકોને જાણ હોય, પરંતુ નહીં, આ ઘટનાની અંદર માત્ર ને માત્ર પોલીસે રહી રહીને ભીનું સંકેલાઈ ન જાય એટલા માટે ફરિયાદ દાખલ કરી. પોલીસે ફરિયાદ દાખલ કરતાની સાથે હોસ્ટેલના સત્તાધીશોની પૂછપરછ જે કરવામાં આવી હતી તેમાં પ્રાથમિક પૂછપરછની અંદર હોસ્ટેલના સત્તાધીશોએ તો એવું પણ કહ્યું કે અમને તો આ વાતનો કોઈ ખ્યાલ પણ નથી, ટ્રસ્ટીઓ પણ એવું કહી રહ્યા હતા.
જો કે આખે આ સમગ્ર મામલે જ્યારે પોલીસે ફરિયાદ નોંધી, પોક્સો એક્ટ હેઠળ ગુનો દાખલ કર્યો, બે વિદ્યાર્થીઓ કે જેમણે આખી આ ઘટના સંદર્ભે એ વિદ્યાર્થી સાથે ક્રૂરતા કરી રહ્યા હતા અને એક વિદ્યાર્થી છે કે વિડીયો ઉતારી રહ્યો હતો, તેમની સામે ફરિયાદ દાખલ થતાની સાથે જ અમદાવાદ ગ્રામ્યના ડીવાયએસપી આસ્થા રાણા શું કહી રહ્યા છે એ સાંભળો પહેલા તમે.
આજે સવારે એક ફેસબુક પર એક વિડીયો વાયરલ થયેલો હતો જે અમારા ધ્યાનમાં આવેલો છે. એમાં એક બાળક છે, સ્કૂલ ગોઈંગ બાળક, જેને માર મારવામાં આવે છે અને બે બાળકો એને મારે છે. એ આ બનાવ ધંધુકાના પશ્ચિમ ગામનો બનાવ છે. આમાં જ્યારે આ બનાવ ધ્યાનમાં આવ્યો ત્યારે પોલીસે પહેલા ખરાઈ કરી ત્યાં જઈને, તો એવી એમના જે વાલીઓ છે એમને મળીને એમને થોડું કાઉન્સેલિંગ કરીને અમે જાણીને અમે ફરિયાદ નોંધવાની પ્રોસેસ ચાલુ કરી. અને સેકન્ડલી, જે લોકો આ વિડીયો બનાવે છે અને આ કૃત્યમાં સંડોવાયેલા હતા એમને શોધવાના પ્રયત્નો ચાલુ છે.
ટોટલ કેટલા ટોટલ કેટલા લોકો વિરુદ્ધ ફરિયાદ, કેટલા વિદ્યાર્થીઓ વિરુદ્ધ આ ફરિયાદ કરવામાં આવી છે અને કન્ટેન્ટ શું છે, કઈ કલમો હેઠળ ગુનો દાખલ થયો છે,
સર, કયા સંજોગો?
આ જે બનાવ છે આમાં પોક્સો અને IT act હેઠળ અમે ગુનો નોંધવામાં આવેલો છે. સાથે સાથે બીએનએસની કલમ એકસો પંદર મુજબ બી ગુનો નોંધવામાં આવશે.
કેટલા લોકો વિરુદ્ધ?
પ્રાથમિક કેટલા લોકો?
કેટલા લોકો અત્યારે તપાસમાં તપાસમાં ખુલશે, બટ અત્યારે હું એટલું કહી શકું છું કે જે જે વિડીયો બનાવે છે, જે લોકોને આ કૃત્યમાં સંડોવાયેલા હતા અને ત્રીજા જે લોકોને આ કૃત્ય વિશે ખબર હોવા છતાં એ લોકો કંઈ એક્શન નથી લીધું. સાથે સાથે આવા બીજા ઇન્સિડન્ટ્સ વિશે બી અમે જો જોશું કે આવા કોઈ બીજા ઇન્સિડન્ટ્સ બનેલા છે કે નહીં. અને છેલ્લે અમે જે સ્કૂલનું ઇન્વોલ્વમેન્ટ છે, યદિ સ્કૂલનો કંઈ ઇન્વોલ્વમેન્ટ છે આ કૃત્યમાં કે નહીં, એ બી અમે તપાસણી કરશું એ વિશે.
મેમ, શું કારણ છે આવું મારવા પાછળ, બાળકને આ રીતના જાતીય સતામણી કરવા પાછળનું પ્રાથમિક કારણ શું લાગે?
પ્રાથમિક કારણ આ છે કે જે આરોપીઓ છે એ બી બાળક છે અને જે ભોગ બનનાર છે એ બી બાળક છે. એક ઇમેચ્યોરિટી બની શકે છે. પછી આ ફેસબુક અને ઇન્સ્ટાગ્રામનો જમાનો છે, બાળકો ઘણી રીતે ખોટી રીતે ઇન્ફ્લુઅન્સ થતા એ બની શકે છે. તમારા સોશિયલ સોશિયલી તમે કઈ સરાઉન્ડિંગ્સમાં, તમે સ્કૂલમાં કઈ વાતાવરણ છે જ્યાં વાયલન્સ તમે જુઓ છો, તમે મૂવીઝમાં વાયલન્સ જુઓ છો, એ કારણ બની શકે છે. બાળક બહુ બાળક બહુ સૌમ્ય હોય છે કે એ કઈ બી રીતે ઇન્ફ્લુઅન્સ થઈ શકે છે.
આમાં પ્રાઇમરી કોઈ કારણ સામે આવ્યું છે મેમ કે શું?
આમાં અત્યાર સુધી કોઈ કારણ નથી. આજે સવારે એક ફેસબુક પર એક વિડીયો વાયરલ થયેલો હતો જે અમારા ધ્યાનમાં આવેલો છે. એમાં એક બાળક છે, સ્કૂલ ગોઈંગ બાળક, જેને માર મારવામાં આવે છે અને બે બાળકો એને મારે છે. એ આ બનાવ ધંધુકાના પશ્ચિમ ગામનો બનાવ છે. આમાં જ્યારે આ બનાવ ધ્યાનમાં આવ્યો ત્યારે પોલીસે પહેલા ખરાઈ કરી ત્યાં જઈને, તો એવી એમના જે વાલીઓ છે એમને મળીને એમને થોડું કાઉન્સેલિંગ કરીને અમે જાણીને અમે ફરિયાદ નોંધવાની પ્રોસેસ ચાલુ કરી. અને સેકન્ડલી, જે લોકો આ વિડીયો બનાવે છે અને આ કૃત્યમાં સંડોવાયેલા હતા એમને શોધવાના પ્રયત્નો ચાલુ છે.
ટોટલ કેટલા ટોટલ કેટલા લોકો વિરુદ્ધ ફરિયાદ, કેટલા વિદ્યાર્થીઓ વિરુદ્ધ આ ફરિયાદ કરવામાં આવી છે અને કન્ટેન્ટ શું છે, કઈ કલમો હેઠળ ગુનો દાખલ થયો,
સર, કયા સંજોગો?
આ જે બનાવ છે આમાં પોક્સો અને IT act હેઠળ અમે ગુનો નોંધવામાં આવેલો છે, સાથે સાથે બીએનએસની કલમ એકસો પંદર મુજબ બી ગુનો નોંધવામાં આવશે.
કેટલા લોકો વિરુદ્ધ?
પ્રાથમિક કેટલા લોકો?
કેટલા લોકો અત્યારે તપાસમાં તપાસમાં ખુલશે, બટ અત્યારે હું એટલું કહી શકું છું કે જે જે વિડીયો બનાવે છે, જે લોકોને આ કૃત્યમાં સંડોવાયેલા હતા અને ત્રીજા જે લોકોને આ કૃત્ય વિશે ખબર હોવા છતાં એ લોકો કંઈ એક્શન નથી લીધું. સાથે સાથે આવા બીજા ઇન્સિડન્ટ્સ વિશે બી અમે જો જોશું કે આવા કોઈ બીજા ઇન્સિડન્ટ્સ બનેલા છે કે નહીં. અને છેલ્લે અમે જે સ્કૂલનું ઇન્વોલ્વમેન્ટ છે, યદિ સ્કૂલનો કંઈ ઇન્વોલ્વમેન્ટ છે આ કૃત્યમાં કે નહીં, એ બી અમે તપાસણી કરશું એ વિશે.
મેમ, શું કારણ છે આવું મારવા પાછળ, બાળકને આ રીતના જાતીય સતામણી કરવા પાછળનું પ્રાથમિક કારણ શું લાગે છે?
પ્રાથમિક કારણ આ છે કે જે આરોપીઓ છે એ બી બાળક છે અને જે ભોગ બનનાર છે એ બી બાળક છે. એક ઇમેચ્યોરિટી બની શકે છે. પછી આ ફેસબુક અને ઇન્સ્ટાગ્રામનો જમાનો છે, બાળકો ઘણી રીતે ખોટી રીતે ઇન્ફ્લુઅન્સ થતા એ બની શકે છે. તમારા સોશિયલ સોશિયલી તમે કઈ સરાઉન્ડિંગ્સમાં, તમે સ્કૂલમાં કઈ વાતાવરણ છે જ્યાં વાયલન્સ તમે જુઓ છો, તમે મૂવીઝમાં વાયલન્સ જુઓ છો, એ કારણ બની શકે છે. બાળક બહુ બાળક બહુ સૌમ્ય હોય છે કે એ કઈ બી રીતે ઇન્ફ્લુઅન્સ થઈ શકે છે.
આમાં પ્રાઇમરી કોઈ કારણ સામે આવ્યું છે મેમ કે શું?
આમાં અત્યાર સુધી કોઈ કારણ નથી.
વર્ષ બે હજાર ચોવીસના અંતિમ સમયગાળા દરમિયાન નવરાત્રીનો તહેવાર હતો ને દરમિયાન વારંવાર ગુજરાતના અલગ અલગ ખૂણેથી દુષ્કર્મની ઘટનાઓ સામે આવતી હતી. ત્યારે અમે પણ અહીંથી બોલતા હતા કે આ ગુજરાત અને ગુજરાતની અંદર આવી ઘટનાઓ કેમ? પરંતુ એ દ્રશ્યોની અંદર એ ઘટના સ્થળના દ્રશ્યો તો અમે બતાવી શકતા હતા, પરંતુ આજે જે હું તમારી સાથે આ વાત કરી રહ્યો છું, જે ક્રૂરતા એ બાળક સાથે કરવામાં આવી છે, ન તો એ હોસ્ટેલના દ્રશ્યો બતાવી શકાય એમ કે ન તો એ બાળક સાથે થયેલી એ ક્રૂરતા, એ બર્બરતા નથી બતાવી શકાય તેમ. એ પરિવાર પણ ન્યાયની ગુહાર લઈને બેઠો હતો અને અંતે પાંચ દિવસ બાદ એ પરિવારે ની એ ફરિયાદ દાખલ કરવામાં આવી અને ફરિયાદ પણ ત્યારે દાખલ કરવામાં આવી કે જ્યારે એ વિરોધ પક્ષના નેતાઓ અને મીડિયાના માધ્યમથી આ અવાજ એ લોકોની સમક્ષ પહોંચ્યો. સોશિયલ મીડિયાનો જમાનો છે, તમામ લોકોએ આ વિડીયો જોઈ રહ્યા હતા, પરંતુ કોઈનાથી એમ ના થયું કે આ મામલે કેમ ફરિયાદ નહીં થઈ, લાવો બે ઘડી પૂછી લઈએ. તમારું શું માનવું છે Dhandhuka ની અંદર બનેલી આ ઘટનાને સંદર્ભે? કેમ કે આ ઘટના બન્યા બાદ ટ્રસ્ટીઓ અને ગૃહપતિ સહિતના એ તમામ લોકો કે જે પશ્ચિમની આ હોસ્ટેલની અંદર જવાબદાર કહી શકાય, એમાંના એક પણ લોકો આ મામલે કોઈ જ વાત જાણતા ન હતા. અને એ લોકોનું ક્યાંક એવું પણ માનવું છે, ક્યાંક એવી પણ વાતો સામે આવી હતી કે આખી આ ઘટના સંદર્ભે ભીનું સંકેલાઈ જાય અને સમાધાન કરવાના પ્રયત્નો પણ ચાલી રહ્યા હતા.
તમારું શું માનવું છે Dhandhuka ની અંદર બનેલી આ ઘટનાને લઈને તે ખાસ અમારા કમેન્ટ સેક્શનની અંદર જરૂર જણાવજો. જોતા રહેજો Newz Room. નમસ્કાર.